માતા કી
જય.
ખખડીને જય બોલવી જોઈએ. આમ તો આપણે ગામડાના લોકો, આપણો ખોરાક ચોખ્ખો, આપણું અહીંયા વાતાવરણ ચોખ્ખું, એટલે મજબૂત ગામડાના લોકો હોય, એના અવાજમાં કરંટ હોય. હવે તો શહેરમાં રહીએ, દૂધે ભેળસેળવાળું મળે, ચોખ્ખું ઘી શોધવા માટે ફરતા હોય, ચોખ્ખો ખોરાક શોધવા માટે ફરતા હોય. અમે તમારે તો અહીંયા બધું જ તમારા ઘરે પાકે, ઘરે જ બધું મળે. એટલે મા ભારતીની જય બોલાવતા હોય ત્યારે ખખડીને જય બોલાવવાની. બોલો ભારત માતા કી વાહ. આજના આપણા દૈયબ ગામની અંદર ઉપસ્થિત મીઠા વીરાણા અને મીઠા વિચાસણ, મીઠા ચારણ ગામના અને તખતપુરા, આ ચારેય ગામના ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, પ્રથમ તો હું તમારા બધા વડીલોના ચરણોમાં વંદન કરું છું અને આભાર માનું ગામના તમામ સમાજોનો. એ દરબાર સમાજના મોભીએ સ્વાગત કર્યું હોય, અમારા રબારી સમાજના મોભીએ સ્વાગત કર્યું હોય, ઠાકોર સમાજના મોભીએ સ્વાગત કર્યું હોય, શેઠ સ્વાગત કરવા આવ્યા હોય, અહીંયા મહંત આપણા ગિરી સ્વાગત કરવા આવ્યા હોય, અહીંયા ચૌધરી સમાજના આગેવાનો છે, અહીંયા દલિત સમાજના આગેવાનો છે, એટલે તમામ અઢારે આલમ દરજી સમાજના આગેવાનો છે, તમામ સમાજના આગેવાનોને વંદન કરું છું અને મારી વાત શરૂ કરું છું. આભાર એટલે કે જે એક અમદાવાદથી અહીંયા તમારી વચ્ચે બે ચાર વાતો કરવા માટે આવ્યો છું. કદાચ આજના જવાનીઓને ખબર નહીં, પણ અહીં વડીલો બેઠા છે. એ દાડા યાદ કરો કે જ્યારે ઉનાળો આવતા આવતા તો ગામોના ગામ ખાલી થઈ જતા, માલધાર લઈને બહાર જતું રહેવું પડે આપણે, કારણ કે એને જીવાડવું તો પડે ને. પાણી પીવાના પાણીના સાંસા હતા, પીવાનું પાણી નહોતું મળતું. ત્યાં નર્મદા ને સિંચાઈ ને ખેતરો.